ગુડ મોર્નિંગ ફ્રેન્ડ. તો ફાઇનલી એઝ it is સવારે વહેલા ઉઠ્યા, પાંચ વાગે ઉઠીને સરસ અમારું સેશન હતું પોણા છ થી સાડા છ. પણ આજે અમે સેશનની અંદર લીધું, એક મેડમનું રિઝલ્ટ આવ્યું છે. વીસ દિવસમાં પાંચ કિલો વજન ઘટાડ્યું. ઘણી બધી ટ્રાય કરી હતી અને થાકી ગયા હતા, બિલકુલ થાકી ગયા હતા અને હવે કે અમારે વજન ઘટાડવો જ નથી એવું થઈ ગયું હતું, કારણ કે એનું વજન જ એકસો ત્રીસ કિલો છે. તો એને અત્યારે કંઈક ઓલમોસ્ટ ચોવીસ પોઈન્ટ પાંચ, એકસો ચોવીસ પોઈન્ટ પાંચ સમથિંગ, એટલે સાડા પાંચ કિલો જેવું વજન ઘટ્યું, એ પણ ખાતા પીતા. અને અમે ડીશના ફોટા બધાને શેર કરી, બધાને બહુ મજા આવી. અને ઘણા બધા લોકો ખાતા પીતા વજન ઘટાડે છે. જો તમારે ખાતા પીતા વજન ઘટાડવું હોય તો અત્યારે જ કોલ અથવા મેસેજ કરજો. તો બસ ત્યાંથી આજ બપોરનું લંચ ઘરે કરી લીધું. લંચમાં આજે ઉપવાસ છે, આજે આજે હનુમાન જયંતિ છે, તો ઘરેથી કીધું કે આજે ઉપવાસ રહેવો પડશે, તો આજે હું ઉપવાસ રહ્યો છું. જનરલી હું બહુ રેર કેસ જ ઉપવાસ કરું છું. તો બસ ઉપવાસમાં ખાલી થોડુંક ફ્રૂટ ખાધું અને ત્યાંથી આવી ગયા ઓફિસે. બસ અહીંયા આવીને બસ અત્યારે કામકાજ કરીએ છીએ, રીલ એડિટિંગ ને આ તે બધું ચેક કરે. આજે બધા અપલોડિંગ ચાલે છે, બધી વસ્તુ ચેક થાય છે કે શું શું અત્યારે પેન્ડિંગ છે, કારણ કે કાલના વ્લોગ એ પેન્ડિંગ હતા. તો બસ અત્યારે એ અપલોડ કરી દીધો છે. બસ હવે થોડું આગળનું કામ ચાલુ કરીએ. બસ હવે આગળ વર્ક કરવાનું સ્ટાર્ટ કર્યું છે, રીલ શૂટ કરવાનું બાકી છે, એ પહેલા બધું પહેલા કરી લે. આજે સેટરડે છે તો એક સારી રીલ અપલોડ કરવાનો છું. તો બસ કન્ટિન્યુ આ રીતે વર્ક કરીએ છીએ. તમને શું સારું લાગે છે કમેન્ટ કરીને જણાવજો. અત્યારે ફાઇનલી સોળ હજાર જેવા ફોલોવર થઈ ગયા છે. મસ્ત રીલ ચાલે છે, બધાને ગમે છે, ઘણા બધા લોકોના કોલ મેસેજ આવે છે. તો ચાલો ફટાફટથી થોડુંક વર્ક કરી લે. તો ફાઇનલી અત્યારે ઘરે આવી ગયા. બસ જો varni બેન રમે છે. હાલો ડગી ડગી કરો, હાલે હાલે ફોન હાલે હાલે હાલ હાલે વેલે વેલે શીખે છે જે હાલતા. ડગ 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 ડગ. હું કે દીદી દાદા પાસે વહી જા, હાલી જે દાદા પાસે જા. એમ નથી કરવું, ઊભી થઈ જા, ઊભા થઈ જાવ હાલો. તો ફાઇનલી ગાઈસ ડિનર કરીને આપણા સેન્ટર ઉપર આવ્યા અને આજ ઘણું બધું શીખ્યા સેલ્ફ ડેવલપમેન્ટ વિશે, શું શું વસ્તુનું ધ્યાન રાખીએ, આપણે આપણા ઉપર કઈ રીતે કામ કરી શકીએ, વધારે સારું કઈ રીતે શીખી શકીએ એવું શીખ્યા. અને પછી મીટિંગ હતી ત્યારે જસ્ટ આ લેપટોપ બંધ કર્યું અહીંયા, કારણ કે બે ત્રણ લોકોનું closing હતું પણ એમાંથી એક બે લોકો ના આવ્યા, થોડું કામ આવી ગયું તો કીધું કાલે. અત્યારે બસ હવે વાગ્યા છે સાડા દસ, તો હવે બસ ફટાફટથી ઘરે જશું. સીતા અને varni તો ઊંઘી ગયા છે, તો કોઈ નહીં, ચાલો ફટાફટ ઘરે જઈએ.